Education સાર્વજનિક ટ્રસ્ટ મુંદ્રા દ્વારા શેઠ આરડી પ્રાથમિક શાળા મધ્યે યોગદાન આપવામાં આવ્યું. આજ રોજ શેઠ આરડી પ્રાથમિક શાળા મધ્યે એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ મુંદ્રા દ્વારા ધોરણ એકથી પાંચમાં અભ્યાસ કરતા ચાળીસ વિદ્યાર્થીઓ, જેમની આર્થિક સ્થિતિ નબળી હોવાથી તેના એજ્યુકેશન માટે તેમની સ્કૂલ ફી પેટે એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ શ્રી ખત્રી ગુલામ દસ્તગીર તેમજ ટ્રસ્ટી શ્રી સુલતાનભાઈ તુર્ક દ્વારા બે લાખ પચાસ હજાર ત્રીસ રૂપિયા પુરાણની રકમનો ચેક આરડી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વાલજીભાઈ ફફલને અર્પણ કર્યો હતો. આ પ્રસંગે આરડી પ્રાથમિક શાળાના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ જેશર તેમજ શાળાના આચાર્ય શ્રી વાલજીભાઈ ફફલે એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ શ્રી ખત્રી ગુલામ દસ્તગીર, ઉપપ્રમુખ સિરાજ ખાન મલેક, ટ્રસ્ટી શ્રી સુલતાનભાઈ તુર્ક તેમજ તમામ ટ્રસ્ટીઓનો આ અમૂલ્ય યોગદાન માટે આભાર વ્યક્ત કર્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
Suresh, Ramesh,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।